નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarati Tips યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે આરબીઆઈ દ્વારા રૂપિયા વીસની નવી નોટો પ્રસિદ્ધ કરવામાં આવશે તેના વિશે આપણે ટૂંકની અંદર માહિતી મેળવશું. તો મિત્રો, રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે આરબીઆઈ દ્વારા ટૂંક સમયમાં રૂપિયા વીસની નવી નોટો પ્રસિદ્ધ કરવાની જાહેરાત કરવામાં આવી છે. રૂપિયા વીસની આ નવી નોટ રૂપિયા દસ, પચાસ, સો, બસો, પાંચસો અને બે હજાર બાદ નોટબંધી પછી ચલણમાં આવનાર સાતમી નવી નોટ હશે, આ પણ યાદ રાખજો. ત્યારબાદ મિત્રો, આપણે રૂપિયા વીસની નવી નોટોની વિશેષતા શું છે તેની આપણે વાત કરીએ તો નંબર એક, આ નવી નોટમાં મહાત્મા ગાંધીની સિરીઝ હશે અને તેના પર આરબીઆઈ ગવર્નર શ્રી શક્તિકાંત દાસના સિગ્નેચર હશે. બે, આ નોટ લીલા પીળા રંગની હશે. ત્રણ, આ નવી નોટની પાછળ ઇલોરાની ગુફાનું ચિત્ર અને સ્વચ્છ ભારતનો લોગો તથા સૂત્ર હશે. આ નોટના આગળના ભાગમાં મહાત્મા ગાંધીનું ચિત્ર અને નોટનું મૂલ્ય હિન્દી અને અંગ્રેજીના અંકોમાં હશે. આ ઉપરાંત તેમાં અશોક સ્તંભનું ચિહ્ન પણ હશે. પાંચ, આ નોટની સાઇઝ ત્રેસઠ ગુણ્યા એકસો ઓગણત્રીસ એમએમ હશે. હવે મિત્રો, આપણે નવી ચલણી નોટોમાં ચિત્ર. આરબીઆઈ દ્વારા તાજેતરમાં લોન્ચ કરવામાં આવેલી નવી ચલણી નોટોમાં મહાત્મા ગાંધીજી, અશોક સ્તંભનું ચિહ્ન અને સ્વચ્છ ભારતનો લોગો તથા તેના સૂત્ર ઉપરાંત નીચેના ચિત્રોનો સમાવેશ થાય છે. તો મિત્રો, નવી કઈ નોટમાં શેનું ચિત્ર છે તેની આપણે માહિતી મેળવશું. તો નંબર એક, દસની નોટની અંદર કોણાર્કનું સૂર્ય મંદિરનું ચિત્ર છે. નોટ પચાસની અંદર રથ સાથે હમ્પીનું ચિત્ર છે. સોની નોટની અંદર રાણકી વાવનું ચિત્ર છે. બસોની નોટની અંદર સાંચીનો સ્તૂપનું ચિત્ર છે. પાંચસોની નોટની અંદર લાલ કિલ્લાનું ચિત્ર છે અને બે હજારની નોટની અંદર મંગળયાન એટલે કે મંગળ મિશનનું ચિત્ર છે. તથા જે તાજેતરની અંદર વીસની નોટ બહાર પાડવામાં આવી છે તેની અંદર ઇલોરાની ગુફાનું ચિત્ર હશે. તો મિત્રો, આ હતી આરબીઆઈ દ્વારા નવી નોટો બહાર પાડવામાં આવી છે તેના વિશેની ટૂંકની અંદર માહિતી. તો મિત્રો, વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.